ઓહો હો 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 હો, ખરેખર મારી કેરીઓ તો ખરેખર માળવો થઈ ગયો છે કે વાધુન વાવાઝોડું ના સડે તો હું તો કેરીઓ ના તો ઢગલે ઢગલા. ઓહો,
પોરની ગોળી એકલા ને એકલા કેરીઓ ના ખાઈ જતા, હાલજો પાછા.
આ પોરની ગોળી શું એકલા ને એકલા નાખો?
ચમ?
આ જોજો, આ છોકરાને બધી જેરવી નાખી. ખરાબ બપોરે આયેલો મને લાગે ઓ બાપરે સડી ગયેલો છે.
તો એ તો હોર રાખવી પડે કે.
હવે મારે ટાઈમ મળતો નહીં ને હવે વર કોણ રાખે ને ઓબા પડે છે ઓઠે. છોકરા ચી વખત આવી સડી ગયો, હવે ઓઠે તો છે ને દેખોય.
હવે હોરે રાખવી નહીં, કેરીઓ નહીં ખાવા દેવી, ચોથી મેળાવે કો.
હા, એ વાત સાચી છે, પણ ઓમો હવે હરીભાઈ શું કહેવું છે મારું ખબર છે કે તમે ચોકી કરી કે હો
હા, શેની?
ઓબની?
ઓ બની ચોકી તો કરું, પણ
તો તો અભળો અડધો અડધ તમારી કેરીઓમાં ભાગ.
અડધો ભાગ.
હા, અડધો ભાગ ખેતરમાં ચોથા ભાગે ને પાંચમા ભાગે, પણ ઓમો તમારો અડધો અડધ ભાગ.
હા તો ચોકી કરીએ, હું એમ શું છે.
કેમ કે ઓમો તમે ચાલશો.
અરે હું અમે મફુજી એકદમ નું મારું નામ પડી જાય ને તો કોઈ નહીં આવે.
અને ઓમો શું છે કે મને હું લાસારી વાળો માણસ છું, તમે છો ના શર્મા, એટલે ના શર્માનો ઉપયોગ જલ્દી થાય. ઓમો કોઈ હોમ તાકે નહીં, કોઈ માગે નહીં.
વાત સાચી.
હા,
એટલે કાલથી આવી જાય હું.
રેડી?
Ready ready.
હાર હાર આવી તો હાડો, નકા આ તો જેવરી નાખી ના ચાલે.
હા,
મોઘા ભાઈની કેસર.
ઓય, શું કરવા બાઈકની પથારી ફેરવી તું?
હા, ચાલુ નહીં થતું.
મેં પેટ્રોલ નહીં જો પેલા
ચોજુ
મેં ગાડી લીધું
કાકા, તમારી રોજની રોમેણ જ ના થઈ યાર. શું અમને તમે રોજ કાઢી લો પેટ્રોલ?
તો ઓછું રખડકી ખબર નહીં પડતી તને?
ચો કોમ વગર જવું હું ગામમાં?
તો કોમ વગર જ રખડી શીખતા નહીં. હા, હું તને કહું ખેતરમાં ખેતરમાં જોઈ તું
હવે સાર તો નાખું ફેશન, બીજું શું કરું?
એ બધી વાત જવા દે. મેં તને ભેંસો પાણી કીધું તે પાઈ દીધી.
ઓવે
હા તો ભાઈ કાલથી મારે જવાનું હોય પેલા મફુજીનો આબા નહીં એ સોચી કરવા.
ચાલે ચાલે, નર્વાસ હો ને.
દોઢ એમ ના બોલ, અડધો ભાગ છે.
અડધો ભાગ કર્યો અને ઓબમ.
ઓય અડધો ભાગ કર્યો છે. હા
અરે વાહ, તો તો હું તો ગમે એમ અથાણું ખા કાકા. નહીં
હવે રે અને જાય સોન મને કોમ કર, ખેતરમાં જા.
કાકા, લાવજો તમારો ફોન,
હા ચમ
ગેમ રમવી માર.
એટલે આ ગેમના ભેડ્યા કોઈ કોમ કરાય કે આમ શું કા હવે નહીં નેનો તું.
હજુ સવારનો ચો મેં ફોન લીધો તમારા જોડેથી. હાલો કે થોડી વાર
એટલે ફોન આલવા ના નહીં, પણ આ મનખાના છોકરા કેટલા ટોપા કરે છે, તું હરમ કોઈ કોમ કરતો નહીં અને આખો દાડો બસ મોબાઈલ મોબાઈલ.
મોટો થાય એટલે કરે કોમ.
શું મોટો થાય હવે? આનથી કેટલો મોટો થાય લે, પણ ચાર્જિંગમાં મેળ લેજે.
સારું.
કાકા લાજો કેરીઓ.
લે એ
હમ
તને આમ લગીરે ખબર પડે લ્યા?
ચટણી કરવાની હે હું.
લ્યા ચટણી કરવાની વાત સાચી, પણ આપણે ડાયરેક્ટ ના હોય, કોઈક ભાડી જાય ચેવી વાતો કરે.
ચમ કાકા ભાગ રાખ્યો હો, વાત કરો.
લ્યા ભાગ વાત સાચી, પણ એ ઓઠો ઓઠો બધું કામ કરવું પડે, તને ખબર નહીં પડતી લગી રે?
ચમ ઓઠે ઓઠે
લ્યા
કાકા ભાગ રાખ્યો તો આવી રીતના બીએન કોમ ના કરવાનું હોય, વાત કરો તમે.
હવે તું એક કામ કર, તું લે ફટાફટ થેલી લઈને અહીંથી કેરીઓ લઈને હેડતો થા ઘેર, અને જો આડા આવડો ઊભો ના રહ્યો તો પાછો.
હારું કાકા, ઓ કાકા, એ ઓયો હું કહું તમે જલ્દી ઘેર આવજો, આટલી લીધી.
હાલે હા લ્યા તું નહીં નેકળ ફટાફટ, હું આવું જા. બસ અને ઊભો ના રહ્યો તો જોઈ પાછો.
સારું.
હરીભા
હા મફુજી,
શોખી હમીરીત કરો છો ને?
Complete complete.
ઓહો
મારા કોમમાં જવું પડે.
હરીભા, ડાળું કોને બાજુ છે?
હા
આ ડાળું બાજુ છે ને આ બે ચાર લુમખા વળી જાય, કેરીઓ દેખાતી નહીં.
ના હોય.
આ જુઓ કે તમે,
આહા
અને આ ઓબાની ઘણી ખરી કેરીઓ મેં બધી ગણેલી છે, એ મોલી તો દેખાતી જ નહીં. આ ઓય આઈને હું જોતો હતો ને તાણે તો દસ ઝુમખા દેખાતા હતા, એ મોલી તો છે જ નહીં કે.
ઓવે લ્યા મફુજી, મને શું લાગે કહું, આ હું બપોરે ખાવા ગયો ને તાણી છોકરા આવી ગયેલો છે.
ઓહો હરીભા, ખાવાનું જવાનું ના રાખો તમે, કોઈ ટિફિન મગાવો
હવે કાલથી એવું જ કરવું પડશે, નક્કી આ તો ના ચાલે.
ના. હા વાત સાચી છે. આ તો આ કેટલી બધી કેરીઓ ઓછી થઈ, અને એક કેરી ઓનાથી ઓછી થાય ને તો મને ખબર પડી જાય.
વાત સાચી. હા
આ જો લુમખો છે કે
ના ના કાલથી હોય જ ખાવું છે હવે મારે.
કેમ ના જવરાય હરીભા? તો તો પછી ચોકીનું મહત્વ જ શું રહ્યું?
ના હવે ના જવું. અરે ના જવું.
ઓહો હરીભા, ધોન રાખો, ખરેખર ધોન રાખો ના કે આપણા તો કેડે પછી ગોટલા જ ભાગમાં આવશે,
અરે ના આવી મફુજી, હજી હું બેઠો છું, ચિંતા ઉકા કરો છો તમે?
પછી તમે બેઠા ને બેઠા રહી જાઓ, કેરીઓ બધા ખાઈ જાય.
અરે હજી ક્યાં ખબર નહીં હોય કે મેં ચોકી રાખી સારી, તમે ચિંતા શું કરવા કરો ભલા આદમી?
ઓહો આ જો કા કેટલું ડાળું ભાઈ નાખ્યું છે.
હા હરીબા, શું કીધું?
હા સારું,
જાગતા નર સદાય સુખી, જાગતા જ રહેજો, ઊંઘતા નહીં.
હવે ના ઊંઘું ઘેર ખાવાય નહીં જાવું, ઓજ મંગાવું છે ટિફિન.
હા એ બરાબર છે, ટિફિન મગાવો.
હા ઓજ મંગાવું ટિફિન, બીજું શું?
શું કીધું? કાળજી રાખજો, ચેડે બરોબરનો ભાગ પાડવાનો છે આપણે.
હા હા, હવે ના કેવું પડે. અરે હવે ના કેવું પડે.
આ તમારા દોબાસી રીતનું વર્તન કરજો,
હા હા, મારા જ હું સમજુ છું, ચિંતા ના કરો.
અડધા ભાગીદાર થઈ ગયા એટલે.
હા
શું કીધું? હો
એ સારું.
કાકા લાવજો કેરીઓ ફટાફટ.
હા ચમ ફેરાવ્યા તું?
પેલી પટીજી
ચમ પટી ગઈ એટલે?
પટીજી કેમ વળી?
પણ ચેવરી જ પટી, બધી ચટણી કરી નાખી તે.
હવે તમે ગાધી તો છે વળી.
એટલે આટલી ચટણી હતી એટલે કહું છું.
કાકા એક વાત કહું, કેરીઓ વેચી મારી બધી, એકસો ને એસી રૂપિયા આયા.
હા ઓહો,
તાણે
એકસો ને એસી રૂપિયા.
એકસો એકસો ને એસી રૂપિયાના બીજા ચાર જણા લેવા આયા હે.
લઈ જા લઈ જા જા. અને અભાડ આ ડાળ ના ભાગતો.
હા ચમ
અરે પેલા મફુજી કે ડાળ ચેવડી ભાજ્યો
એ તો પગ લપશો તમારે.
એ તો વર રાખવાની એમ.
સારું સારું
જાય અરે વધારે લેજે થોડી.
એ સારું. એ કાકા આટલી લીધી.
હા હા, હવે અભાડ ચે રસ્તે રહીને જોઈ તું?
હા ઓય કણ
ઈએ રહીને ના જા, વટલા રસ્તે રહીને જા જા.
સારું.
અને અભાડ બીજી હું લેતા થોડી ફાળિયા વેટીને.
હા સારું સારું.
ઓ બો ફાલ્યો અમર ફૂલડે ફૂલ વેણવા કુણ જાય. લે આ તારી મફુજી, લે અરે હમણાં કેરી ઓછી પાછી ફેરથી પાછા અરે પ્રશ્ન પૂછવા મળશે હમણાં.
ઓહો, એટલે વાન ચોકી આલી તાની કેરીઓ વધારે સુરાવા માંડી છે. આ મને જે કલાકે થયો નહીં, લ્યો ઓહો હો, આ બે ચાર ઝુમખા તો ફેર જ જતા રહ્યા. આ છે શું? લે હરીભા, ઓ હરીભા,
હા મફુજી,
હરીભા શું મફુજી મફુજી કરો છો? આ તો કલાકે ને કલાકે કેરીઓ જોઈ છે.
શું વાત કરો તમે?
શું શું વાત કરો છો? ચો જ્યાં હતા?
હું પાણી પીવા.
હરીભાઈ પાણી પીવાનું ઘડુલો ભરીને રાખો. આ તો આ તો ફોરજી ની સ્પીડે કેરીઓ તો ના ચાલે.
અરે મફુજી, મને સમજાતું નહીં, મારી ગેરહાજરીમાં કોણ આવું કામ કરે છે આર્યું?
ઓહો, આ તો ચોકી ઓના કરતી તો ચોકી નથી આલી તાણ કેરીઓ કોઈ નતું લેતું.
એ મફુજી, હું શું કહું છું, હું પાણી પીને આવતો હતો ને તમે પેલો ભૂપતજી છોકરો નહીં, એ તો દોડતો ને દોડતો હોમો થયો જ મન.
હાથમાં હતું કોઈ?
ઓય, હાથમાં એક થેલી હતી,
ઓહો,
આ એને જ ગજબ કર્યો લાગે, બોલો નક્કી.
એમ કરો તમે હવે ચોકી કરો અને હું હારે હવે જવું પડશે એના ઘેર.
હા સારું.
આર્યું ના ચાલે, ઠપકો તો આલવો જ પડશે.
અરે હલકા આવો તો મારું હલકા તો વળી
ના તમારે નહીં મારા, હું કહી આવું છું.
સારું.
એ ભૂપતજી,
હા મફુજી,
શું મફુજી મફુજી ભલા આદમી, કેમ દાડો ઉઠ્યો તમારો?
ચમ ચમ શું થયું એમ તે?
પણ છોકરાને તમારે કોઈક શીખવાડો કે
છોકરાને તો બધું શીખવાડેલું જ છે.
કેરીઓ લેવાનું શીખવાડ્યું છે?
ના હોય મફુજી,
અરે તમારો છોકરો તો કેટલી કેરીઓ લઈ ગયો છે?
એટલે મારે આપણો ઘેર તો લાયો નહીં.
તાણ આ તો આ હરીભાન મેં ચોકી આલી છે, હરીભા કે ઠેલી લઈને મન ભાળીને દોડી ઉઠ્યો છે.
ઓ તારે
અને શિરાળી શિરાળી કેરીઓ તો આવે તો તમારે મજરે ના આવે, મારે ના આવે.
ના, એ વાત સાચી. અત્યારે કેરમ હું અત્યારે આવડી આવડી હોય ફાર હું બોલાવું હાલ જ.
હા
લે આ ભેટ, એ ભેટ, એ ઓય,
હા
બોલાવો બોલાવો, ઢબકો હાલો. આ તો મારે બાર મહિનાની મહેનત માથે પડે છે, પાછા બે જણા ભાગવી કેરીઓ છે.
વાત સાચી છે.
શું કાકા?
તું મફુજી ની કેરીઓ લેવા ચમ જોતો?
હું નહીં ગયો કાકા.
આ ધણી હોય કહેવાય કોઈ જૂઠું કહેતા હશી?
કાકા હું ગેમ રમતો તો હું નહીં ગયો.
એટલે ગેમ ગેમ ગેમ
બે હો નહીં હોભળો મારી વાત, છોકરું છે ભૂલી જાય, પણ હવે ના આબા દેતા ના પાડજો.
જો અભળ્યું જાતો એને જોનથી મહિના છું, તને ખબર છે ને પછી?
પણ કાકા હું નહીં ગયો.
મને ખબર છે તું જો હશી. મફુજી હવે નહીં આવે, તમે ચિંતા ના કરતા.
હાર કશો વાંધો નહીં.
જો હવે આવો તો બે બે પગ ભઈ નાખું.
હા સાહેબ હો.
સારું સારું, ઘર મેલીને જો ખાતો નહીં ને કે પગ ભઈ નાખ્યો હલકાર.
પણ કાકા હું નહીં ગયો.
જોકા હજીક તો કહેતા નહીં ગયો,
કાકા માતાની શોખીન તમે તમે માનતા નહીં, હું નહીં ગયો, આ ચુકલો નહીં ગયો હું.
તું નહીં ગયો
ના
તો પતા મફુજીને તારું નામ ચીરી ડાયરી ખબર પડી.
મને ખબર, હું તો ઘરમાં ગેમ રમતો હતો.
હાર તો એક કામ કર, ઘરમાં તો હું ઓટો મારીને આવું હેડ એમાં. હો.
કાકા લાવો હડો કેરીઓ.
અલ્યા કાલે આબુ તું કે હવે?
કાકા ગરાક આયા છે ઘેર.
લ્યા ગરાક વાત સાચી, પણ આજના આજના દાડા બે દોનની જઈને કહેજો, એટલે પેલા મફુજીને શક પડી ગયો તો. પણ એ તો
આ હવે શું ઓપડો મારી વાત, રોકડા આલ્યા થી શું કરશો કો હડો? પેલા આલ્યા પૈસા તો પસ્તાણી
પાંચસો રૂપિયા ભાઈ એ તો મફુજીને તમે મને દીધા બરાબર.
હા
શું કીધું ખબર હે? કે આ પેલો ભૂપતજીનો છોકરો રહ્યો ને એ સોરી જાય છે.
હા, ના હોય
ઓય બારો બાર વળગાડ્યું તાણ.
એવું એમ?
અને ભાઈ પેલું મકાના ખૂણેથી કેજો ઉતારી એટલે ખબર ના પડે.
હા, અધેરથી.
હા બરાબર, છેડ છેડેથી જા, જલ્દી જા.
હા હા હા.
હરીનો વેપાર, હરીનો વેપાર.
હરીભા
આવો ભૂપતજી.
ચમકો, શું એકલા એકલા બોલ બોલ કરો છો?
સોન કોઈ નહીં, આ હુડ્યા ટોઈ ટોઈને ટેવ પડી જાય છે બોલવાની.
હા એ વાત સાચી, પણ તમે તો ભરસોમાં હાય બાજરી વાઈને બેહો છો કે તાણે.
હા ચમ આયો હમણાં?
આ તો થોડું કોમ હતું.
કોમ હતું એમ?
કેરીઓ કીધું બે ચાર લઈ જાવ હતી ચટણી કરે એવી. વાપર્યો?
હા
કેરીઓ કીધું બે ચાર લઈ જાવી ચટણી કરે એવી.
કેરીઓ લઈ જાવી છે એમ?
હમ
કેરીઓ ભૂપતજી જો મારી હોત તો હું આલતો બરોબર, પણ આ બાબા મારા ને મફુજી બેન ભાગમાં છે, એમ પૂછ્યા આગળ મારા વસ્તુ ના લાગે
હા એ વાત સાચી, પણ આ તો બે ચારમાં શું ને હેઠી દેવાનું હતું.
તોય પણ એ કેવું લાગે એમ.
આજે તો હું મફુજીને બોલાવું, મફુજીને પૂછીને લઈ જાઉં.
હવે મફુજીને આમાં શું પૂછવાનું? તમે તાર હું શું કહું છું, કાલ બાલ લઈ જાજો ને.
એ તો ધણી થેઠ હોય આઈને મને આ લીધા આ વસ્તુ.
અરે એ એમ નહીં કહેતો હું,
તમે શાંતિ રાખો, અમે હું અહીંયા ભેગો નહીં છો, બે દાડાથી જ ભેગું થવું છે મારે.
તમે ભલા આદમી ઘેર જઈને ભેગા થતા આવજો, એમાં શું?
ના ના હા હાલો મફુજી, હા કીધું તમારો અબે આવ્યા તો તમે આવો કે. ઓ હવે થોડું કોમ છે, થોડી કેરીઓ લઈ જાવે છે. હવે આવો, હરીભા બોલાવે છે. એ હારું હડો, લ્યો કે લ્યો હાલ આવું લઈ જો તમે તાર. શું જોવો છો?
હા
શું જોવો છો? ઓછી જ નહીં થઈ ગઈ?
ના ના, અરે આ હું શું જોતો તો ખબર છે, પેલા ચકલા બગાડ કરે એટલે મારા ઓળખે
હા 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 એ તો રહેવાનું. અત્યારે તો ઉડ્યા મારા છે, કેરીઓ ખોય ને કહણાય ખોય,
આ વસ્તુ વાઈને બળતરા, બીજું શું શું કરવાનું?
બળતરા. અમે તો રાખતા જ નહીં આવું બધું.
અરે આ તો શું અમુક હગા વાલે ને એ બધે હાલવા થાય, ઘેર છોકરા ખોય તાણી.
વાત સાચી છે. અને થોડી ઘણી વખત માર્કેટમાં ભરાવા હોય.
હા
વાત સાચી, બહી પોંચે હેડે આવી.
અને હું શું કહું છું, તમે ત્યાં ઘેર જાઓ, હું કેરીઓ મેકલી જાય.
હા ના ના હરીભાઈ, અમુક ઘેર હું આમાં આ હાલ્યો મફુજી,
હા
શું હતું ભૂપતજી ફોન કર્યો?
થોડું કોમ હતું બેહો. કેરીઓ કીધું લઈ આવે છે, થોડી ચટણી કરે એવી.
હવે ભૂપતજી આમાં શું ફોન કર્યો? લઈ જાવી હતી બે ચાર.
ના ના તો ધણીને રૂબરૂ બોલાવા હારે ને કા તમે સોરી હરીભા માથે હાલો બસ.
ના ના, આ તો તમે હતા, આ તો તે દાડે હું કહેવા ના આવત, પણ આ તો શું છોકરાને ખબર ના પડે, છોકરા ગળી ગળી આવીને સડી જાય.
ના ના એ વાતનું તો ચો મને ખોટું લાગ્યું છે.
હા તમે તાર લઈ જાઓ.
લે હટજો પેલી માં તમે હાથે જોડી ના લો.
આપણો તઈ બે હું લઈ આલું ઉભારો.
હરીભા ભારો તમારે નહીં લેવી તો મફુજીને હારી ખબર પડે છે. એ તો બે જણા થઈને થોડી તોડી લાવો થોડી. હડો.
અરે હું આ વના હારી પાડી આલું તમને.
ના ના અમે લાવો. લે હડો મફુજી, હમણાં આવો મારા અંગાત.
એ આ રહી જો કેરીઓ.
ઓહો હરીભા, હરીભા આવજો, કેરી પાચી છે.
હા એ હા આયો.
ફટક રાખજો.
ઓહો, રાતે સોળ થઈ ગઈ છે.
હા હા ચો
આવડી મોટી કેરી પાચી ભાળી જ નહીં તમે.
ઓ અલ્યા તારી ઓય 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 આ એ મારો છો ગજબ કરે છે.
આવતો રે ભાઈ તાવડે.
સાળ ધરો, સાળમાં પાડું.
હા
પકડે સાળ ધરો, સાળમાં પાડું.
ના ના અરે મફુજી વાપરો ઉતાર ગીલ્યા હટ.
આ શું છે હરીભા?
એટલે આ શું છે ગાભા બાબા હંગાત લઈને હેડ્યો આવે આજો. મેં તને કેટલી દોનનો સમજાયો કે મારા હંગાત તાર નહીં આવવાનું.
કાકા તાપ લાગતો હતો એટલે ઉપર ગયો હતો.
હા
હરીભા,
આ એ મફુજી તમને કહું, આ છોકરો એક મિનિટ વાર માર વગર નહીં રહી ગયા તો.
હરીભા હોભળો મારી વાત. તમે તો ચેવી વાત કરો છો કે જાણું છોકરું ઘોડિયા મૂંગતું અને તમે ધૂન લઈને આવ્યા હોય ને હાલો ગાતા એવું કરો છો કે?
અરે અરે ઉંમરમાં વધી ગયો મગજથી, આ પેદલ જ છે અરે મગજથી તો.
હરીભા એકી થાપે મગજ હમણાં ઠેકાણે લાવી દે હમણાં.
બાપુજી હવે મારો વારો, મન બોલવા દો.
તમે
હમણાં આવો તમે, હમણાં આવો.
આ શું ભૂપતજી? અરે
કોકના છોકરાના દુથો દુથો ન માલો છે. આબરૂ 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 લી છે કોકના છોકરાની.
અરે અરે મફુજી જો આના સાલો તમને કહું છું હું, આ મરી હમણાં હાથ ઉપડી જા મારો.
ઓભળ ઓભળ એ કાળિયા, તે મારા છોકરાનું નામ ચમા લીધું?
અરે ઈ તો મને હમો ધચે તો વળી આમાં શું કીધું મેં?
બાપુજી હવે સાચું કહું તમને, હું આઈને બે ની આખી વાત સાંભળી છે.
કહી દો, કહી દો.
આર્યા વયથી રોજ લઈ જાય છે ને વેકે છે બજારમાં જઈ જઈને. બાપ ને બેટો વેપાર કરે છે ઓનો.
ઓહો
ભૂપત કાકા ચોય વેચી નહીં, હું જૂઠું બોલો?
હા
અલ્યા હરિયા,
આ જો અત્યારમાં વેચીને આવીને એને બાપને પાંચસો રૂપિયા આલ્યા છે.
ઓહો
અચ્છા એટલે પાંચસો રૂપિયા કોઈ એવા પાંચસો રૂપિયા ના માર ભાઈ.
એટલે તારા ફાન કોઈ ફૂંચી ખાવાય નહીં
ઓ અલ્યા
વાત સાચી છે ભૂપતજીની. વાપરો મારી વાત. મને આજ હવારાની તમે ચોકી આલી તાંડી વેમ પડી છે, પોસમણ જતી રહી.
તાણે.
ભૂપતજીનો છોકરો આવે તો પોસમણ ના લઈ જાય. આ ના સબૂત નહીં, આ નહીં ઠેલી,
ઓ આપણો
એટલે મારો છોકરો આખો દાડો નહીં ખાતો.
આ નહીં ઠેલી આખી તમારો છોકરો રંગે હાથે નહીં પકડાણો.
હા તે ઓ આપણા સોખી વાત આપણો મારી.
હા કહી દો.
હું શું કહું છું, સોકી સોકી કોઈ મેં માજી નથી, તમે હોમેથી આલી હતી.
હા, ચોકી માજી નથી, ચોકી માજી નથી. અડધો ભાગ નતો કર્યો બલ્યાડા, અડધો ભાગ નતો કર્યો.
એટલે આ તારી આ
હે
ઓભળ એ
મફુજી ભાઈ છે બહુ થઈ ગયું હો.
ચમ બહુ થઈ ગયું એટલે?
બધો હમણાં આય તું. આ હમણાં મારે મારે આય મેલ તાર બાપને.
આ તારા બાપના વાદે તારું ભવિષ્ય બગાડવાનું છે.
સંસ્કાર નહીં બગડતા કે ચોરી ના કરાવરે? ચોરી મહાન ગુનો નહીં?
તારો બાપ તો સોર છે.
વાપડો, આ તમને બે થાપો છોડે ને મને ખરેખર નહીં પોહાતી. તમે ભાત હો છો પણ આજ મારે દેવી પડી કે તમે છોકરાના સંસ્કાર બગાડ્યા છે. આ આ છોકરા ઉપર અસર પડે છે ચોરીની, તમને નહીં ખબર પડતી?
તાણે
હા બાપુજી, હવે ભૂલ નહીં થાય બીજું તો નહીં.
ચમ આવી ભૂલ નહીં થાય? તમે તાર છોકરાને ભણાવો, ગણાવો ને નોકરીએ સડાવો. અને હવે તમે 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 તમારા લક્ષણ છોકરાને શીખવાડો, ખબર નહીં પડતી?
મફુ કાકા ભૂલ થઈ ગઈ, હવે નહીં થાય, હવે નહીં થાય.
હા, આ ચોરી મહાન ગુનો નહીં?
વાત સાચી તમારી.
જેવા છે એવું શીખવાડે છે.
હવે વાપડો મારી વાત. હવે આ તો પોલીસ સ્ટેશન ભેળા કરો, પોલીસ સ્ટેશન ભેળા કરો તમને બે નહીં, પણ હવે આ છોકરા હોમ જોઈને છોડી મેલું તમને. અને કેરીઓ તો માજી હોત તો હું બધી આલી દો.
હા તે હલકાર માગશે
તાણે
હા,
એટલે એટલે પ્રેમથી માગીને લેવા વસ્તુ એમ એમ
હવે દીધેલું મને નહીં ખપતું ને કે માતાજી છોકરાને બત્રીએ બત્રી પડતા કરવા નાખો તમને.
હવે મફુજી વાન વાદે માથાકૂટ કરશો ને કે હાડો હતી હડો.
એટલે.
કાલ ગામમાં વાતો કરી દો કે ભત્રી જઈને માર્યા હરીભાન, સોરીએ સાટુકડા થઈ ગયા છે કેરીઓ, સોરી સોરીને સાટુકડા થઈ ગયા.
તાણે
સારું કર્યું ખરેખર ભૂપતજી.
આ તો મારો અડશો આ બીજા ગામના બધાના છોકરાના આબરૂ ના લે.
અને હું તો વાયના પે સંખ્યા ના ધરું.
આ તો હું આવતો તો એને પૂછવા એટલે હરીભા તમે ચાણ મારા છોકરાને ભાડ્યો હતો અને પેણ આવીને બેઠો બધી વાત અભડી હોય નહીં.
ના ના, ખરેખર ધન છે તમારા મગજને. હું.
હા, મારું પોંથો પાટણ. હા.